role play કરવાનો છે. એમાં જે બન્યા છે ને,
હેલ્પર.
હું દિવ્યાંગ બાળકના પેરેન્ટ્સ, મમ્મી.
દિવ્યાંગ બાળક. હું નોર્મલ બાળક.
હું નોર્મલ બાળકની માતા બની છું.
હું નોર્મલ બાળક છું. હું સામાન્ય બાળકની માતા બની છું. સામાન્ય બાળક.
સામાન્ય બાળકની માતા.
નમસ્તે મેડમ.
ના, મારું બેગ આપો મમ્મી. અને બધા બાળકોની સાથે રમવાનું. આજે તારે બાલ મંદિરે જવું છે ને? જવાનું, આપણે મજા આવશે ત્યાં. ટીચર કેવું સરસ બધું શીખવાડશે, મજા આવશે.
આવો આવો જાગૃતબેન, આવો આવો.
આજે મારે જઈને છે ને
મારો પ્રિયાંશ, આવી પ્રિયાંશ, અરે મારો દીકરો.
આજે હું બાલ મંદિરે મૂકી જાઉં છું. કાંઈ વાંધો નહીં. તમે
કોઈ ચિંતા ના કરતા, નહીં, ચિંતા ના કરતા. ચલો મારો દીકરો બેસી જા, ચલો.
સાચવજો.
અરે વાહ, મારો દીકરો, ચલો.
એટલે ચોખા ભેગું.
પ્રિયાંશ.
એ હા.
સાંભળ સાંભળ સાંભળ.
હા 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 મૂકું.
અહીંયા બેસી જા બેટા, અહીંયા બેસી જા. બધા બાળકો સાથે અહીંયા બેસી જા.
પ્રિયાંશ, અરે મારો દીકરો મારી સામે જોવે, તને શું ગમે? પ્રિયાંશ, ક્યાં છે ભાઈલો? શું છે મારી સામે? અરે વાહ.
જો મેડમ બોલાવે છે. તારું નામ શું છે?
હાય. તને મજા આવે બાલ મંદિરે? ગમે તને? અરે વાહ. એ, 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 નહીં બેટા, નહીં નહીં દીકુ, નહીં.
હશે હો. તારે જો તારે બેટા તારે નાસ્તો ખાવો છે ને? હાલ હું તને આપું હો.
ચાલ, હા ચાલ.
બસ બસ બસ.
એ મેડમ, તમે છે ને એનો નાસ્તાનો બોક્સ લઈ લ્યો મારા છોકરાનો અને એને થોડુંક આગો બેસાડજો હો મારા છોકરાથી.
અરે
જો તો એ મારા નાસ્તો, મારા
અરે અરે બેટા, ના
કાંઈ વાંધો નહીં મેડમ,
છોકરાનો નાસ્તો
ના ના ના
ઈ તો
જો મારે
ના, એ એ
ઘડીકમાં ઓપન
છે.
ના, એ એવું કંઈ જ
કરશે. બસ હાલો, હશે
એને આગો
નહીં. હા
હશે.
આગો બેસાડો, મારી લેશે ક્યાંક લાગી જશે એને.
ચાલો, એ મારો દીકરો,
તારે નાસ્તો ખાવો છે ને? હાલ હું
ચાલો
તારે
હમણાં
નિકુલભાઈ, એને એને સરસ એક ડીશમાં સરસ, હા, નાસ્તો આપી દો
એને આગો બેસવાનું હો, થોડુંક આ બાજુ.
મેડમ, એના એના માટે બીજી ડીશમાં.
એને. હા હા
મેડમ, મારા છોકરાએ આજે હેરાન તો નથી કર્યો ને તમને?
ના ના, એવું નહીં કરવાનું આપણે. ના, આગું બેસવાનું હો, મારી લેશે તને.
ના ના હો, બિલકુલ નહીં. હેરાનગતિ જેવું કંઈ જ નથી, પણ અમારા માટે તો બધા જ બાળકો સરખા જ હોય. અમારે એવું ક્રેઝ એવું નહીં વિચારવાનું, અમારા માટે બધા બાળકો સરખા છે, સરસ છે.
તમારા માટે સરખા હોય મેડમ, પણ અમારા છોકરાને મારી દે, લાગી જાય.
હા
હશે હો.
બેન, જો આપણે છે ને આમાં ઓલ ન કરાય, આમાં આપણા બાળકનો વિકાસ થાય, આપણે ધ્યાન રાખવું જોઈએ એમાં.
જય, હા છે તો એનો ફ્રેન્ડ બનજે હો બેટા. અરે વાહ,
એ તમારું બાળક તો સારું કહેવાય ને કે એની લાગણી આવે છે. જો બેન, આપણે છે ને આપણે વાલી છીએ. આ જગ્યાએ કદાચ આ ઈ બાળક છે, આપણા ઘરે આ બાળકનો જન્મ થયો હોત ને આપણા બાળક હારે આ બધા ભેદભાવ કરે તો આપણને કેવું થાય?
બેન, તમારી વાત સાચી છે, પણ મારું જો છોકરાને ચોપડી તોડી નાખશે, જો તો.
એવું ન હોય, સાથે રહીએ ને તો એકાબીજા શીખે. મેં બેન અલગ રાખશું તો એ કેવી શીખશે? એને સાથે રહેવાનું છે. બેન, થોડોક એનો વિકાસ ઓલો થયો મારા બાળકનો, એટલે એ એટલે ધીમે ધીમે બધાની સાથે થઈ જશે. થોડુંક મેડમ ધ્યાન આપશે ને થોડુંક એ બધા સાથે રહેશે એટલે એને આપોઆપ થોડુંક એને થઈ જશે સરખું.
પણ બેન, એને તો પછી એને સ્કૂલમાં બેસાડો ને, તો અહીંયા શું કામે બેસાડો છો?
પણ બાલ મંદિરે બેસે તો બધા બાળકોની જોડે રહે તો એને થોડુંક ખ્યાલ આવે ને બધો. ઘરમાં ને ઘરમાં તો ટીવી જોયા કરે, મોબાઈલ જોયા કરે, પણ બધા બાળકો સાથે એ રહે તો એને સમાજની, એને બાળકો સાથે રહે તો એને વધારે મજા આવે. બાળક જેવા બનીને રહે બાળકો સાથે તો એ કંઈક શીખે.
ના બા ના બેન, તમારી એકદમ સાચી વાત છે. અમે તમારી સાથે છીએ. રોજ એને મેકજો અહીંયા બાલ મંદિરે આવે, ભલે આવે, બધા સાથે રહે તો એનો વિકાસ થશે, બરોબર? તમે તમ તારે મૂકજો. અને બેન, તમે થોડુંક સમજો, તમારા બાળક સારું કહેવાય કે જો એ કેવો હેલ્પિંગ છે, છે ને?
હા, એ તો છે, પણ હવે જો એ બાળક એવું છે તો પછી મને તો એમ બીક લાગે ને કે મારું બાળક એના જેવું થાય કે એના જેવું, તો પણ તમારું
તમારા બાળકનું સારું વ્યક્તિત્વ કહેવાય કે એ જો એની સાથે હેલ્પ કરે છે, એને ગમે છે, એ સારી વાત કહેવાય.
પાછળ રહી જાય, પાછળ રહી જાય.
પાછળ નો રે બેન, એ તો આગળ કહેવાય ને, આગળ કહેવાય ત્યારે તો એને આ હેલ્પિંગ એનામાં છે કે હું એને હેલ્પ કરું, એની સાથે વાત કરું, એ એક સારી વાત કહેવાય.
એને ગમે છે, એને ગમે છે. મારા બાળક જોડે જો એ વાત કરે છે તો એને અંદરથી ખુશ થાય છે કે હું કોઈકની હેલ્પ કરું છું, આનંદ થાય છે એને. જો કેવું, જો ધીમે ધીમે બાળકને આપણે સમય આપીએ છીએ તો એ એનામાં ફેરફાર થાય જ છે. ભલે એ માનસિક રીતે થોડુંક નબળું હોય પણ એનામાં વિકાસ થાય જ છે. ધીમે ધીમે થાય, કોકનો ફાસ્ટ થાય, કોકનો ધીમે ધીમે થાય.
અરે વાહ, સરસ, બહુ સપોર્ટિવ કરે છે.
એનામાં થોડોક ફેર આવ્યો છે.
હા હા
હું ઘરે પણ જોઉં છું તો એનામાં ઘણો ચેન્જ આવ્યું છે.
હા, ઓકે, welcome welcome.
મેડમ, thank you madam, તમે મારા બાળકને રોજ રાખો છો એટલે thank you.
ચાલો, Thanks. જઈને પણ કહો કે જય એને સપોર્ટ.